My YouTube channel. તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમને ઘણો બધો આનંદ થાય છે કે આજે અમે તમને દર્શન કરાવશું મા કમળાઈ માતાજીના. તો આપ જોઈ શકો છો વિડીયોમાં, એ છે કમળાઈ માનો ડુંગર અને જે કદમગીરીમાં આવે છે. અત્યારે જે ડુંગર છે એ ડુંગર ચડવાનું રહેશે તમારે. ત્યાં આજનો ખાસ દિવસ છે, આજે હોળી છે. તો અત્યારે જે કમળાઈ માતાજી શ્રીના ડુંગર છે ત્યાં પ્રગટાવવામાં આવશે. તો એનો પણ હું વિડીયો તમને અલગથી બનાવી દઈશ. અત્યારે તો આપણે ડુંગર ચડી રહ્યા છીએ. અત્યારે વિડીયો સાથે જોડાઈ રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તો આપ વિડીયોમાં જોઈ શકો છો, અહીં લોકો દૂર દૂરથી જે આવે છે. અહીં ખાસ કરીને ટુ વ્હીલ પણ ચડી શકશે, જે ઢાળ છે. અને આ જો આ તમે ઢાળ જોઈ શકો છો મિત્રો. હું અને એક મારો ભાઈબંધ છે, તો આજે અમે બંને આવ્યા છીએ. મિત્રો, અમે નક્કી જ કરેલું હતું પહેલેથી કે અમારે જે કમળાઈમાનો ડુંગર છે ત્યાં અમારે દર્શન કરવા જવું છે અને અમારા દર્શક મિત્રોને પણ અમે દર્શન આજે કરાવશું. જે સામે તમને દેખાય છે, અહીં એક પ્રોગ્રામ છે રાત્રે, તો ઘણા બધા કલાકારો પણ આવવાના છે. તો આપ જોઈ શકો છો, જે લોકો છે એ દૂર દૂરથી અહીં આવે છે. અહીં સાચા દિલથી જે પણ જે કમરાઈમાં છે જે પ્રગટાવશે, જ્યારે કોઈ સાચા દિલથી માંગશે તેને માં દુઃખ હોય તો પણ અહીં માં મટાડી દે છે. તો અહીં જમવાની પણ સુવિધા છે અને જે પણ તમારે નાસ્તો કરવો હોય તે નાસ્તો પણ તમે કરી શકો છો. અને ચા પાણી તો 24 કલાક ચાલુ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો એ બધો ડુંગર છે. હું તમને આ જે રસ્તો છે એ આજુબાજુ બધું જ બતાવતો જાઉં છું, કારણ કે જો તમે ગમે ત્યારે આવો તો આજે તમને બધું જોવા મળશે. જે આપણે આ ચડવાના છે એ માતાજીનું મંદિર આવી ગયું છે. આ થોડુંક જ દૂર છે, અડધો કિલોમીટર. તો અહીં ઘણા બધી four wheel, Bolero, two wheel લઈને પણ તમે ચડી શકો છો. ચડવામાં ખૂબ મુશ્કેલી પડશે, પણ જ્યારે તમે ઉતરો ને ત્યારે એટલું બધું સરળ રસ્તો છે. જો તમે ધોળિયા જ જશો એટલા માટે ચડવામાં થોડુંક મુશ્કેલ છે અને ઉતરવામાં ખૂબ સરળ છે. તો આપ વિડીયો સાથે જોડાઈ રહેજો. તો આપણે પહોંચી ગયા છીએ કમળાઈ માતાજીના ડુંગર પર, જે મંદિર છે ત્યાં. તો આ જે આજુબાજુની બધી છે જે સપાટી તમે જોઈ શકો છો. ઉપર ડુંગર પર પણ એક મોટું મેદાન આવેલું છે. તો અહીં તો જો આજે હોળી હોવાથી અહીં જે બધા માંડવા નાખી દીધેલા છે અને અહીં પ્રસાદી લેવાનું પણ ચાલુ ચાલુ છે. તો હવે આપણે દર્શન કરશું. જય કમળાઈ માતાજી. આજે કમળાઈ માતાજીનું મંદિર છે અને આજે ઉપર તરફ જઈને ફોટોશૂટ કરવા માટે બેસ્ટ જગ્યા છે. અહીં ફોટો પણ પાડી શકો છો. અને હમણાં જે જગ્યા તમને સામી જગ્યા બતાવી છે ત્યાં આપણે દર્શન કરવાના રહેશે. આ મંદિર હજી સણવામાં આવે છે, એટલે મંદિર સણાય છે, હજી બાંધકામ ચાલુ છે. આ જે છે અંદર એ કમળાઈમાં વિરાજમાન છે. તો જો અહીં સાંજે પ્રગટાવવામાં આવશે, તો એમના પણ તમે દર્શન કરી લેજો, કદાચ તમારે ન આવવાનું થાય તો પણ. અને અહીં તમે ધજાના દર્શન પણ તમે કરી શકો છો. તો જય કમળાઈ માતાજી. અને આજે તો ખૂબ સુંદર છે અહીં નજારો, તમે જરૂર એકવાર આવજો મિત્રો. તો જય માતાજી, જય કમળાઈ માતાજી.
તમામ યાત્રિકોની ખાસ વિનંતી કે માતાજીના
જય કમળાઈ માતાજી. અને કમેન્ટમાં જરૂર લખજો જય કમળાઈમાં. તો અહીં ધજાના દર્શન કરજો. અહીં લોકો દૂર દૂરથી જે આજે માના દર્શન કરવા આવે છે માના ધામમાં. તો મિત્રો, હું તો એટલું જ કહીશ કે મા છે દુનિયામાં સૌથી મોટી છે.
દર્શન કરી અને માતાજીનો પ્રસાદ આપને અનુકૂળ
અને જો તમારે શ્રીફળ ચડાવવું હોય તો અહીં તમે ચડાવી શકો છો, જે કમળાઈ માતાજી છે ત્યાં. અને જે 8 વાગે જે પ્રગટાવવામાં આવશે. તો આપ જોઈ શકો છો કેટલું સુંદર અહીં આવેલું છે મિત્રો. તો જય કમળાઈ માતાજી. અને આ નીચેનું તમે દ્રશ્ય જોઈ શકો છો. અહીં ફોટોશૂટ કરવા માટેની બેસ્ટ જગ્યા છે. તો આપ જોઈ શકો છો કે જે નીચેનું દ્રશ્ય જોઈને આપણે એમ કહી શકાય છે જે ડુંગર ખૂબ ઊંચો છે, જે કદમગીરી પર્વત. તો જય કમળાઈ માતાજી. આ છે નીચેનું દ્રશ્ય.
દર્શનની અંદર જે કાંઈ પાછળ આપણી સાથે આપણા યાત્રિકો આવેલા હોય એને થોડુંક સેવા.